નમસ્કાર મિત્રો, જય ગિરનારીના નાદ સાથે પરિક્રમાનો પ્રારંભ થયો છે અને 2 દિવસ આજે થયા છે પરિક્રમાને અને લાખો લોકોએ આ પરિક્રમા કરી લીધી છે, પરંતુ ગત વર્ષની સરખામણીએ 50% લોકોએ પણ આ પરિક્રમા ન કરી હોવાનું સામે આવી રહ્યું છે. જે પરિક્રમાર્થીઓએ ગઈકાલે પરિક્રમા શરૂ કરી હતી તે હાલ પૂર્ણ કરી રહ્યા છે. સીધા જ દ્રશ્ય બતાવીશ કે જે રીતે ગિરનારની લીલી પરિક્રમા છે તે કારતક સુદ અગિયારસની મોડી રાત્રિથી શરૂ થતી હોય છે. આ વખતે એક દિવસ અગાઉ શરૂ થઈ ગઈ હતી. આ પરિક્રમા દરમિયાન 2 દિવસમાં 9 લોકોના હાર્ટ એટેકથી મોત થયાનું પણ સામે આવ્યું છે. બીજી તરફ જે રીતે દ્રશ્યો જોઈ શકો છો, આજ સાંજે એટલે કે જે રીતે બુધવારની સાંજે 9 વાગ્યા સુધીનો જે પરિક્રમાર્થીઓનો આંકડો છે, 5,90,000 લોકોએ પરિક્રમા પૂર્ણ કરી લીધી છે. બીજી તરફ 7.5 લાખ થી વધુ પરિક્રમાર્થીઓ આ પરિક્રમામાં નોંધાયા છે, જેમાંથી 5,90,500 એ પૂર્ણ કરી લીધી છે. તો બીજી તરફ હજુ પણ 2 લાખ જેટલા પરિક્રમાર્થીઓ પરિક્રમા રૂટ પર હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. પરિક્રમા પૂર્ણ થવાને હજી વિધિવત 2 દિવસ બાકી છે, પરંતુ જે રીતે જોઈ શકો છો કે અગાઉ જે પરિક્રમાર્થીઓ આવી જાય છે અને તે હાલ પરિક્રમા પૂર્ણ કરી રહ્યા છે. જય ગિરનારીના નાદ સાથે આ પરિક્રમા છે તે થઈ રહી છે. 36 કિલોમીટરનો રૂટ છે. તંત્ર દ્વારા પણ છે તે વ્યવસ્થા કરવામાં આવી હતી. કુલ 80 થી વધુ અન્નક્ષેત્રો છે તે આ પરિક્રમા રૂટ ઉપર રાખવામાં આવ્યા છે. ખાસ કરીને પરિક્રમાનો માહોલ છે જોવા મળે દર વર્ષે તે રીતનો માહોલ ગઈકાલે રાતના જોવા નહોતો મળ્યો, કારણ કે હાલ જે ખેતીની સિઝન, શિયાળુ પાકની સિઝન, તો બીજી તરફ જે રીતે ખાતરની અછત અને જેને લઈને પાછોતરા વરસાદને લઈને પણ ખેડૂતોને નુકસાની થઈ હતી, જેને લઈને 50% ખેડૂત 50% પરિક્રમાર્થીઓ આ પરિક્રમામાં ન થયા હોવાનો અંદાજ ગત વર્ષની સરખામણીએ લગાવી શકાય. પરંતુ હાલ હજુ પણ 2 દિવસ બાકી છે, ધીમી ધારે પરિક્રમાર્થીઓ આવી રહ્યા છે. જે રીતે દર વર્ષની સરખામણીએ જોઈએ તો ભવનાથના રસ્તાઓ છે તે ચક્કા જામ થઈ જતા હોય છે પરિક્રમામાં જવા માટે, પરંતુ આજે બીજો દિવસ છે, જાણે પરિક્રમા પૂર્ણ થવા આવી હોય તેવા દ્રશ્યો ભવનાથ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. એટલે અંદાજ છે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 50% ઓછા ભાવિકો નોંધાય તેવી પણ એક શક્યતા છે. ગિરનારની લીલી પરિક્રમામાં આજે બીજા દિવસના અંતમાં જે સમાચાર મળી રહ્યા છે કે આ 2 દિવસ દરમિયાન કુલ 9 લોકોના મોત હાર્ટ એટેકથી થયા હતા. તો આજે જિલ્લા કલેક્ટરે પણ આ પરિક્રમા રૂટની મુલાકાત લેવામાં આવી હતી. આરોગ્ય વિભાગની પણ ટીમને ખડે પગે રાખવામાં આવી છે. 108 સહિતનો કાફલો ખડે પગે રાખવામાં આવ્યો છે. અને જે રીતે આપ જોઈ શકો છો કે હાલ આ પોલીસની ટીમો પણ ખડે પગે છે અને ઇમરજન્સી સેવા માટે પણ પોલીસ છે તે લોકોની મદદે આવતી હોય છે. બીજી તરફ 108 સેવા પણ છે તે શરૂ રાખવામાં આવી છે. કુલ 12 જેટલી 108 અને એમ્બ્યુલન્સની ટીમો છે તે આ પરિક્રમામાં છે અને જે જુદા જુદા જે પોઈન્ટો છે ત્યાં હંગામી દવાખાનાઓ બનાવવામાં આવ્યા છે અને એક આઈસીયુ સેન્ટર ભવનાથ વિસ્તારમાં બનાવવામાં આવ્યું છે. તેમાં અત્યાર સુધીમાં છે તે વિવિધ બીમારીઓને લઈને પણ દર્દીઓ છે તે નોંધાયા છે અને હાલ પરિક્રમાનો આજે બીજો દિવસ છે ને 6 લાખ જેટલા લોકો પરિક્રમા આજ રાત સુધી પૂર્ણ કરી શકે છે. નમસ્કાર મિત્રો.
આપણા ગિરનારની અંદર લીલી પરિક્રમા છે તેનું ખૂબ મહત્વ છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આ લીલી પરિક્રમા સદીઓથી યોજાઈ રહી છે તેવું મનાય છે. ગિરનારને ગોળ રાઉન્ડ મારવાનો હોય છે અને એમાં ભૂતકાળમાં 3 દિવસનો સમય લાગતો હતો, પરંતુ અત્યારે વહેલી પતી જાય છે. સામાન્ય રીતે આ લીલી પરિક્રમા છે તે દેવ દિવાળીના દિવસે યોજાતી હોય છે. લાખોની સંખ્યામાં લોકો છે તે અહીંયા પર એકઠા થાય છે, જેના કારણે એક દિવસ વહેલી આ પરિક્રમાના દરવાજા છે તે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. પરંતુ ત્યાંથી એક બુરી ખબર એ સામે આવી છે કે 9 લોકોના મોત થયા છે. હવે 9 લોકોના હાર્ટ થંભી જવાના કારણે મોત નીપજ્યા છે. કોના મોત નીપજ્યા છે એના વિશે વાત કરીએ તો ચોંકાવનારી બાબત એ છે, મુદ્દો એ છે કે આ નવે નવ લોકો છે જેની ઉંમર છે જે આઘેડ વયની હતી, મતલબ કે તે યુવા નહોતા પરંતુ આઘેડ વયના લોકો હતા. તે 9 લોકો છે તેના હૃદય છે તે આ 2 દિવસની અંદર થંભી ચૂક્યા છે. કોણ કોણ છે એની વાત કરીએ તો મૂળજીભાઈ રૂડાભાઈ લોખીલ, આ 66 વર્ષની ઉંમરના આઘેડ હતા, જે રાજકોટના છે, જેનું હૃદય થંભી ચૂક્યું છે. પરસોત્તમભાઈ જગદીશભાઈ ભોજાણી, જેની ઉંમર પણ 50 વર્ષની હતી અને તે નવા ગામના હતા. જગદીશભાઈ પરસોત્તમભાઈ નવા ગામના હતા, તેની ઉંમર 50 વર્ષની હતી. હમીરભાઈ સોડાભાઈ લમકા, જેમની ઉંમર 65 વર્ષની હતા અને તે અમરસરના હતા. આ સિવાય રસિકભાઈ ભોવાનભાઈ ભરવાડ, જેની ઉંમર 60 વર્ષની હતી અને તે દેવડાના છે. મનસુખભાઈ મોહનભાઈ, જેની ઉંમર 70 વર્ષની છે અને તે રાજકોટના રહેવાસી છે. ગોવિંદભાઈ ચાવડા, જેની ઉંમર 50 વર્ષની છે, જે ગાંધીધામના છે. કહેવાનો મતલબ એ છે કે 50 વર્ષની ઉપરના તમામ લોકો છે. અરવિંદભાઈ ડાયાભાઈ સિંગલ, જેમની ઉંમર 54 વર્ષ છે, જે સોરઠિયાવાડી રાજકોટના રહેવાસી છે. અરુણભાઈ હિંમતલાલ ટેલર, જે 55 વર્ષના છે અને મુંબઈથી અહીંયા પર પરિક્રમા કરવા માટે આવ્યા હતા. આ સિવાય પટેલ નટવરભાઈ દેવચંદભાઈ છે, જેમની ઉંમર 70 વર્ષની છે અને જે પણ અમદાવાદના છે અને તેમનું પણ હૃદય છે તે થંભી ચૂક્યું છે. આમ 9 લોકોના આ લીલી પરિક્રમાની અંદર નિધન થયા છે. તમામના હાર્ટ છે તે થંભી ચૂક્યા છે. તંત્રનું એવું પણ સામે આવ્યું છે કહેવું કે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પરિક્રમામાં બહુ ઘસારો છે. લોકો એક દિવસમાં પરિક્રમા પૂર્ણ કરવાનો આગ્રહ રાખે છે, જેના કારણે આવી ઘટનાઓ બને છે. જેથી કરીને એવું સૂચન પણ કરવામાં આવ્યું છે કે ધીમે ધીમે આ પરિક્રમા છે તેને ધીમે ધીમે પૂર્ણ કરવામાં આવે, ભલે 2 દિવસનો સમય લાગે, 3 દિવસનો સમય લાગે, પરંતુ આપ એટલી સ્પીડથી પરિક્રમા પૂર્ણ કરો છો જેના કારણે આ શક્યતાઓ છે તેને હાર્ટ એટેક આવે છે. ઘણા બધા લોકોને ચક્કરના કિસ્સા બન્યા છે. આ સિવાય એક મુદ્દો એ પણ છે કે ઘણી બધી જગ્યાઓ પર લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે ડીઝલ જનરેટર દ્વારા. જંગલની અંદર ક્યાં ક્યાં લાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે એની વાત કરીએ તો નળ પાણી ઘોડી છે ત્યાં જટાશંકર ખાતે, ગિરનારની જૂની સીડી, ઈટાવાની ઘોડી ચડતા અને ઉતરતા ડીઝલ જનરેટર દ્વારા વીજળીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમામ વ્યવસ્થાઓ છે તે પ્રશાસન દ્વારા કરવામાં આવી છે, પરંતુ લોકોની ભીડ છે એ લાખો લોકો છે જે એક સાથે લીલી પરિક્રમા કરી રહ્યા છે અને ઉતાવળે કરી રહ્યા છે. પહેલાંના સમયમાં એવું હતું કે આપણા વડીલો
જે વૃદ્ધો છે એ જ લીલી
એમને 3 દિવસનો સમય લાગતો, પરંતુ અત્યારે જે પ્રમાણે ફાસ્ટ રીતે અત્યારે જે સમય ચાલી રહ્યો છે તે આધુનિક છે અને તેમાં પણ સ્પીડથી જે કંઈ ચાલી રહ્યું છે અને પરિક્રમા છે એ ઘણા બધા લાખો શ્રદ્ધાળુઓ એક દિવસમાં પૂર્ણ કરે છે. તો આપ તમામની તંત્રએ સૂચન કર્યું છે, એનું કહેવું છે કે આપ ધીમે ધીમે પરિક્રમા પૂર્ણ કરો, જેથી કરીને આપની હેલ્થ છે એ પણ સારી રહે. દોસ્તો, આપ તમામને ગરવા ગિરનારની ગોદમાં યોજાતી આ પરિક્રમામાં જે તમામ લોકો છે એ તમામને શુભકામના કે તે લોકો હેમખેમ રીતે અને વધુ સારી રીતે આ પરિક્રમા છે તે પૂર્ણ કરે તેવી ભગવાન દત્તાત્રેયને પ્રાર્થના. ધન્યવાદ.